હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમારો ભાઈ આવી ગયો છે ડુંગરમાં સવારના પોરમાં અને એ જો ભેહું સરાવા આવી ગયો છે. અહીંયા આપણી ભેહું છે, થોડીક અહીંયા છે અને થોડીક આ બાજુ સરે છે. તો છે ને વોઇસ ઓવર કરવો પડ્યો છે, કારણ કે અત્યારે પવન જ નેક્સ્ટ લેવલનો લાગે છે ને, એટલે મારે વોઇસ ઓવર કરવો પડ્યો છે ને. બાકી નેક્સ્ટ કન્ટિન્યુ જોઈ લો. અહીં વિક્રમભાઈ બેઠા છે ને રાહુલ છે અને આપણી ત્રણ ભેહું, હું, આ ગોગળાભાઈ છે અને અહીંયા ભેહું બીજી સરે છે. ક્યાં જનાબ, ક્યાં કર રહે હો? ક્યાં ચલ રહા હે પાકિસ્તાન મેં?
मुझे अपने घर जाना है।
કંટોલા વેસવા વાળો છે, પડ્યા દેખાડ દેખાડ, કેમ કે તમે કઈ જોયા નહીં હોય ને. આવડી આ જો હજી ભાત વાત જાય છે. છત્રી બત્રી લઈને આવ્યા છીએ, પણ પછી હમણાં દેખાડું. લે મેરી બેટી, દાંત દાંત દિખાઓ બેબી, ઓ બેબી દાંત દિખાઓ. આ જો રાહુલ કા ગોત, રાહુલ હું ગોતે?
કંટોલા.
કંટોલા જઈડા.
હા,
કાઢ્યા હો ભાઈ ભાઈ. અહીંયા જો પાકી ગયા છે, इसको બોલતે હે કંટોલા.
બિયારણ જોતો લઈ જાઓ.
આ જો આને બી છે, બી તમારે જોતું હોય તો લઈ જાયજો. અહીંયા પવન થોડોક ઓછો લાગે છે એટલે વાંધો નહીં આવે. ઓ હઈ, આનું શાક બહુ કડવું થાય છે એટલે મને ભાવતું નથી, તમને કોકને ભાવે તો લઈ જાય.
એ ચીટી કાતરી પણ ગયેલા.
કંટોલી
અને તમને ખબર નહીં હોય કે આનો ભાવ શું છે ખબર?
થોડા કંટોલા થાય નહીં
અમારે આ મફતમાં આવે, પણ તમારે આ લેવો હોય ને તો 300 થી 400 રૂપિયા દેવા પડે ત્યારે આ આવે કિલોના.
કિલો ના.
ભાઈ લોકેશન જો, લોકેશન ભાઈ.
લોકેશનમાં ડુંગરામાં સારું હતું.
ભેગા પાંખું પોળી કરતો. આય હાય હાય હાય, મેં મર જાવા.
હા હા, કોઈ હો
અરે વાહ વિક્રમ વાહ. અખોડી મખોડી માણે રહ્યો ને અમારે એ ઉડી જાય એવો છે.
ભાઈ, હું નો ઉઠો.
આ છે મરદનું ફાડ્યું, વરસ સાયતી દેખાડ. આસા ફાડ્યું
મરદ તો કાઢી
ગાઈસ, અઘરું છે ડુંગરમાં આમ હાલવું નીકળવું, કેમ કે આમ જો પથરા એટલા હોય ને.
એટલે પાછ તમે નો હાલી શકો, હું તો હાલી શકું.
આ હું છે કોમેન્ટ કરી દેજો, જો અમને નથી ખબર. કાળો કડો ને અમારે બીજું શું કહેવાતું હોય I don't know, but શું છે કઈ ખબર નહીં.
એ નક્કી કાળો કડવો, હું કહું છું, એ નક્કી કાળો કડવો.
કોઈ લેતા નહીં, નકર
મરી જાઓ,
ટોલી જાઓ. જો
देखो इतने चारे भेजे,
आज तो माला माल हो जाएंगे.
ऐसा माला माल हो जाएंगे। बहुत बेचा है हमारे पास, साले को चलना ही नहीं आता।
ये व्हाइट એ તો પીલા હે. લગભગ છે ને અમારે 300 રૂપિયાનું કામ થઈ જવાનું છે ડુંગરમાં રખડતા રખડતા,
300 નહીં, 1000 નો.
કેમ કે લગભગ છે ને કિલો જેટલા વીણી લીધા છે, હજી વીણવી જ છે વીણી તો. હે હાલો તો ઈ ન્યા જાય ઉભરીને માળે.
અરે મામા, આ યાદ જવાનું છે. હાલો કાઢો.
જો અહીંયા બકરા સરસ. તો ગાઈસ થયું એવું કે આમાં છે ને કંટોલા નાખવા ગયા ને તે પડી ગયા છે બધા, એટલે રાહુલ ગોતે છે. જો એક એક અમારી મહેનત બધી ફેલમાં ગઈ. વિક્રમ હું કર્યું તે
કાંઈ નથી કર્યું, પવને કર્યું.
પવન ને તો કેમ કેવું, પણ યાર બહુ બહુ દુઃખ કે સાથ कहना पड़ता है कि हमारे सब कंट्रोल है पीछे गिर गई है, अभी हम ढूंढने वाले हैं।
નીચે નહીં ગળે, મેરે ગંજે में है।
ये नहीं है, અડધા પડી ગયા છે પાછા.
દાદા नहीं आ जाओ।
और हमारा कंटेंट है गुजराती हो जाता है, कभी कभी हिंदी हो जाता है,
कभी कभी इंग्लिश होता।
उसमें कंफ्यूज मत होना, मैं गुजराती हूँ लेकिन बोलता हूँ हिंदी।
सब चलता है हमारा, हमारे यहाँ ये सही चलता है, चलता है।
हमारे यहाँ ऐसा ही होता है। યલે ગાઈસ ચાલુ વિડિયો છે ને એક ચેલેન્જ આપવાની છે ઈ તે આ નાના છોકરાને રાહુલને. જો આ ગેપ તમે જોવો છો, આ અહીંયા પાણો અને ઓલો પણે છે, અને એ ભાઈ છે ને એમ કહે છે કે હું ત્યાંથી આ પાણે પૂગી જાવ. અહીંયા જો આપણે તમે જોઈ શકો છો એટલો ગેપ છે, જોઈ લો. અને જો ઉભો રે લે, હારો આવી ગયો. હજી મારે કહેવાનું તો આ વિડીયો તો તાર પપ્પાએ જોયો ને, તારો મારો બે નો વારો પડી જાવ.
ખતમ.
પણ કાંઈ વાંધો નહીં, ગેપ તો ઓછો હતો, પણ હજી એક આપણે નવો ચેલેન્જ એને આપશું, એ તે જોજો નેક્સ્ટ થોડોક ટાઈમ રહીને. એટલા ભેગા થઈ ગયા છે કંટોલા. હા ગાઈસ છે ને ગમે તારે જાઓ ને ગમે તારે હે બળદ કરતો હોય, અત્યારે એને ખબર નથી કે એનો વિડીયો ઉતરે છે. તો આ જો એના ઘરેથી એના પપ્પાએ આ વિડીયો જોયો એટલે વારો પડી જવાનો છે. હવે એ ભાઈ છે ને લીમડા માથે ચડે છે. અને જો માખ્યું, જો હમણાં હું કહેતો હતો ને કેટલી માખ્યું, જો બેણ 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 ચાલુ જ છે. કરે છે એ કઈ ખબર ન પડતી, હારો લીમડો પાડે છે એટલી ખબર છે. તાર ઘરે બકરા છે? બકરા તો ઓલું ફાવતું છે ને.
वाह, ये लड़का बड़ा होके फौजी बनेगा, लेकिन फौजी बनने के लिए पढ़ाई भी जरूरी है।
ये तो आठवीं फेल है।
ये तो साला आठवीं फेल है।
દસમી કે દસમી.
જો ગાઈસ, આવી ગયો છે રાહુલ. હું લેવા ગયો છો? આવી આવી આવી. હાલો ભાઈ, તો એ લીમડો લઈને આવી ગયો છે અને હું દાંતણ લેવા ગયો છો.
દાતાણ હો.
હવે દાંતણ લઈને લઈને વેચીને વેચીને છે ને મોનાલિસા ફેમસ થાય, બાકી તું નહીં.
હું તો થાવ જ તે.
જો ગાઈસ, એટલા દાંતણ આવી ગયા છે આપડા.
સાલા નોબડા.
ગાઈસ, ફાઇનલી છે ને તમારો ભાઈ ભેહું સરાવીને આવી ગયો છે મઢે. અત્યારે મઢે હતો ને આ છોકરા બધા એટલે અહીંયા કામ કરતા હતા ને હું અહીંથી નીકળ્યો, પણ કે વિડીયો ઉતારો હાલો, તો કાંઈ વાંધો નહીં, એક કટકો તમારો પણ બંધ છે. ના જો શુભમ કામ કરે છે. શુભમ કારનો આવેલો છો તું ભાઈ? હાલો શુભા, શું કરે?
ભાઈ તો ખરી ને.
હે, ખડ ખડ લેશે તમે કામ કરો. હાલો જો ભાઈ, આ ગદ્દુ છે, સાફ કરે છે બધું. હાય રૂડા,
જરા ખાલી
કાંઈ વાંધો નહીં, અમારો નોટ.
તું કામ કરતો ઉતરે.
આ ક્યાં રાખું?
આ ને મેકુવા.
ભાગો, મારા ખંભા ઉપર મેં.
ગમે ના મૂકી જો. ના જો પૈસા લઈને આવી છે, લાય ભાગ લેવા જવાનું છે. લાય લાય લાય
क्या रे भिकमंगिया,
લાલ પૈસા લાય.
આયો બોસ, આયા 20 રૂપિયા જો.
એ 20 રૂપિયા હું દેવું.
જોતા આવ્યો. હાલો ભાગ ખાઈ 10 20.
એ નહીં, આમાં મારા દાદા છે, ઈ નોટ નહીં દેવું.
ક્યાં તાર દાદા છે?
આ મારા દાદા છે હો ભાઈ, એવું લો લે.
લે હા, તો બે બાંધવા મીણા તો દાદા કયા દાદા તમારા દેખાડો.
એ એમાં એક દાદા તારા છે.
ગાંધી દાદા એટલે.
જો એમાં ગાંધી દાદા, આ જો હસી છે ઈ એના છે. આમ આમ કરી તો બે દેખાય એ મારા દાદા છે.
હમ
જો જો આમાં જો ઓલો દેખાય ધોળું.
ઓય ના નહીં, મારા દાદા એ.
મારા દાદા છે લઈ લો.
ઓય બે.
દાદા હાટું બાંધે છે, આપણે બાજુ છે, એ છોકરા તો બાંધે જ ને.
ये बड़ी अच्छी बात कही आप।
લાઈક ઠોકો, વાત ગમી હોય ને તો.
લાઈક લાઈક કરો દોસ્ત, લાઈક કરો, લાઈક કરો.
જો ઢીંગો ની આવી ગઈ છે.
ચેનલમાં નવો હોય સબસ્ક્રાઇબ કરી દીધી.
યસ યસ, અને આપણે જવાનું છે ઘરે. તો ફેમિલી ફાઇનલી છે ને ઘરે ગયો તો બપોરે જમીન બમીન પાછો વી આવ્યો છું. હજી અત્યારે મારે ભેહું ગોતવાનું છે અને હું ઘરે ગયો, જમ્યો, પછી પિક્ચર જોતો હતો. એ કયું ખબર? Saiyara movie. હવે યાર ખબર નહીં, મૂવીના રિએક્શન બધા ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં ને યુટ્યુબમાં બધે બહુ વાયરલ થાય છે શોર્ટ વિડીયો, કે એમાં બધા છોકરા રોતા હોય છે. મને યાર હકીકતમાં ખોટું નહીં કહું, એ પિક્ચર જોયું ને એમ કે આમાં શું હશે કે બધા રોતા હશે, પણ કાંઈ વસ્તુ છે નહીં એમાં. અને એટલું બધું કાંઈ ખાસ મને ન લાગ્યું. જો કે જેવા જેને વિચાર, જેને જેવું લાગ્યું હોય એવું, પણ આપણને મજા ન આવી ટૂંકમાં એમ પિક્ચર જોવાની. અત્યારે તો પાછો આવી ગયો છું ભેહુંમાં અને ગોતું છું અત્યારે, હજી ગોતી. તો આપણે છે ને મૂકીને ગયા હતા અહીંયા આગળ એક ખાડો છે ને, તો ત્યાં મૂકીને ગયા હતા અને થાકી ગયો છું અત્યારે. તો હવે ગોતવી ભેહું. પિક્ચરનું જો ભાઈ કોઈ ખોટું ન લગાડતા, કેમ કે હવ હવના રિવ્યુ બધા આપે, એટલે મને કાંઈ બહુ ખાસ એવું લાગ્યું નહીં એટલે કીધું મેં. આ તો તમે ઘરના છો એટલે શેર કરું, બાકી આવું કહેવાય નહીં, પણ જે હોય હવે ઠીક. હવે આપણે ભેહું ગોતી હવે મને ગાઈઝ, આ છે ને એક પ્રકારનું ફળ છે. ફળનું નામ તમને કોઈને આવડતું હોય ને તો કોમેન્ટ કરજો. જો આ સફેદ સફેદ જે છે ને એમ તો ફળ જ કેવી હોય, તમે શું કહેતા હોય કાંઈ ખબર નહીં. અને ખાવાની એટલી મજા આવે ને, બધા નાના હતા ને ત્યારે બહુ ખાધું આવું. બરોબર બહાર હરખો લઈ જઈને બતાવું જો. અને મારી હાલત તો આપણે ગામડામાં આવું તો હોય કાંઈ ઘટે, કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે. ત્યાં હું નહીં જરે ને તો હું ઘટી જવાનો છું. જો આ ફળ છે, આને છે ને અમારા ગામડામાં થુમરા કહેવાય. તમારે શું કહેવાતું હોય ને કોમેન્ટ કરી દેજો. અને આપણી ભેહું જો અહીંયા છે, ટકરાઈ રહેલી છે. થોડોક જો હું મોડો આવ્યો ને તો નક્કી બાજા વગર ન રહેત, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે આવી ગયા ને, હવે થોડો બાંધવા દઉં. જો સરસ છે મસ્તીની, એ ખાય છે ને હું ખાઉં છું થુમરા. તમારે ખાવા હોય તો હાલો. જો तो गाइस, ये मैं हूँ, ये मेरी भैंसे है और हम खाना खा रहे हैं। हमारी पार्टी हो रही है। આ એની પાર્ટી છે, આ મારી પાર્ટી છે, જોઈ લો. તો આવું છે બધું કાંક યાર. પણ ટૂંકમાં ગામડાની લાઈફ યાર જોરદાર હો, કાંઈ ન ઘટે, મોજ જ આવી જાય. એટલે અમારે છે ને આખું અઠવાડિયું કંટાળી ગયા હોય ને રવિવારે ઘરે આવીને એટલે એટલી મજા જ આવે ને. અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે જેવો તેવો, તો છત્રી લઈને ક્યાંક બેસી જાય. જો સાંટા શરૂ થઈ ગયા છે જોરદારના. અને આ ભેહુંનું સ્વિમિંગ પુલ છે, આને શું કહેવાય? Swimming pool. તો મિત્રો ફોન ભૂલી ગયો. વરસાદ શરૂ થઈ ગયો છે ને હું રાહુલ ને વીર એભલ વાળો થઈને બેસી ગયા છે જોરદારના. અને વરસાદ યાર નેક્સ્ટ લેવલનો આવે છે આમ જો, પણ ભેહુંને કાંઈ અસર થાય? મારો ફોન પલળી ગયો છે.
તો ફોન બગડી જવાનું.
વરસાદ રહે ને પછી મળવી આપણે.